દિવાળીના તહેવારને લઈને સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. લોકો નવી વસ્તુઓની ખરીદીમાં વ્યસ્ત છે. બનાસકાંઠાના ડીસા શહેરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા એવું અનોખું એક્ઝિબિશન આયોજિત કરાયું છે, જ્યાં 2 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીની તમામ ચીજ વસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ છે. બનાસકાંઠામાં ડીસાના જલારામ ભવનમાં 4 દિવસ સુધી ચાલેલા આ દિવાળી એક્ઝિબિશનમાં 30થી વધુ સ્ટોલો મૂકવામાં આવ્યા છે. અહીં jewellery, ladies wear, gents wear, children wear, ઘર ડેકોરેશન વગેરેની આઇટમ્સ, કોસ્મેટિક્સ અને દિવાળીના ઉત્સવને વધુ રોશન બનાવે તેવી અવનવી અનેક ચીજ વસ્તુઓ ઉપલબ્ધ છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ હસ્તકલા ઉત્પાદકોને યોગ્ય પ્લેટફોર્મ આપવાનો અને લોકોને સ્થાનિક સ્તરે ખરીદી માટે પ્રોત્સાહિત કરવાનો છે. ભારત વિકાસ પરિષદના સભ્ય આનંદભાઈ ઠક્કરે ખાસ જણાવ્યું હતું કે મોટા શહેરોમાં ખરીદી કરવા જવાની જરૂર નથી. હવે લોકો ડીસામાં જ એક જ સ્થળે તમામ ચીજ વસ્તુઓ ખરીદી શકે છે. આ પ્રકારના
ડીસા ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા દ્વારા ડીસાના જલારામ મંદિર એસી હોલ ખાતે 4 દિવસીય જે એક્ઝિબિશન રાખવામાં આવેલું, એમાં આજે 12મી તારીખે છેલ્લો દિવસ છે. આ 4 દિવસ દરમિયાન ડીસાની વિવિધ જનતાઓએ, ભાઈઓએ, બહેનોએ અહીંયા આવી પોતાની ખરીદી કરી છે અને આ ખરીદી દરમિયાન એમને અહીંયા એકદમ સારી વસ્તુ, સારી ક્વોલિટીની વસ્તુઓ એક જ પ્લેટફોર્મ ઉપરથી મળી રહી. તેમજ આ એક્ઝિબિશન કરવાનો ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાનો ઉદ્દેશ કે જે આપણા દેશના પનોતા પુત્ર, મુખ્ય પ્રધાન, જે પ્રધાન સેવક જેને આપણે કહીએ છીએ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમનું વિઝન છે લોકલ ટુ વોકલ અને આપણો દેશનું હુંડિયામણ આપણા દેશમાં રહે તે હેતુથી અમે આ એક સરસ મજાનું આયોજન કર્યું છે. આ આયોજન દરમિયાન લોકોને એક જ સ્થળેથી વસ્તુ મળી રહે, તેમજ અહીંયા જે ઘેર બેઠા જે લોકો ધંધો કરતા હોય એ લોકોને પણ એક જગ્યાએ સારું 2 કે 3 દિવસના એક્ઝિબિશનમાં પોતાના આખા મહિનાનો બિઝનેસ પણ થઈ શકે, પોતાની વેરાયટીઓ લોકો સમક્ષ એક સાથે પ્રોડક્ટ માર્કેટમાં મૂકી શકે તે હેતુથી અમે આ એક સરસ મજાનું આયોજન કર્યું છે.
છે. આ પ્રકારના એક્ઝિબિશનો દ્વારા નાના વેપારીઓને રોજગારી સાથે લોકો માટે સુવિધા બંને ઉપલબ્ધ થઈ શકે છે. દિવાળી જેવા આનંદના તહેવારે સ્થાનિક વેપારીઓને સપોર્ટ કરી સ્વદેશી વસ્તુઓ ખરીદવી અને માત્ર ખરીદી નહીં પરંતુ આત્મનિર્ભર ભારત તરફનું એક મજબૂત પગલું છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, Today Gujarati News.